banaskantha ના લાખણી તાલુકામાં ચોમાસાના પ્રથમ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી છે. આજ સવારથી જ વરસાદી વાતાવરણ બન્યું હતું અને ધીમી ધારે વરસાદ વરસવાનો ચાલુ થયો હતો. ત્યારબાદ બપોરના સમયે ગાજવીજ સાથે ચાર કલાકમાં જ સાંબેલાધાર આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેને લઈ લાખણી બજાર અને હાઈવે ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા હતા. બજારમાં આવેલી દુકાનોમાં પાણી ભરાઈ જતા દુકાનદારોને લાખોનું નુકસાન પહોંચ્યું છે. લાખણી ડીસા હાઈવે ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સ્ટેટ હાઈવે ઓથોરિટી દ્વારા પાણીના નિકાલ માટેની યોગ્ય વ્યવસ્થા નહીં કરવામાં આવતા હાઈવે ઉપર વરસાદી પાણી ભરાયા હતા. સાંબેલાધાર આઠ ઇંચ વરસાદ ખાબકતા ખેતરો પણ બેટમાં ફેરવાયા હતા. ચોમાસુ વાવેતરમાં મગફળી અને બાજરીના પાકની વાવણી કર્યા ઉપર ધોધમાર વરસાદ પડતા વાવણી કરેલો પાક ધોવાઈ જતા ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે.